હિન્દુ ધર્મનું ધાર્મિક પુસ્તક રામાયણ દ્વારા હિન્દુ સમુદાયના લોકોને સાચા રસ્તે ચાલવાનું, માતા પિતાનો આદર કરવાનું, અસત્ય ઉપર સત્યનો વિજય જેવા ઘણા બધા સંદેશાઓ મળે છે અને સાથે સાથે સમાજમાં સૌના સાથે મળીને રહેવાની પ્રેરણા આપે છે. પુરાવા અનુસાર હિન્દુ સમુદાયનું ધાર્મિક પુસ્તક રામાયણને ઋષિ વાલ્મીકીએ સંસ્કૃત ભાષામાં લખ્યું હતું, જેનું સમય જતા લેખક તુલસીદાસે આ પુસ્તકનો હિન્દીમાં અનુવાદ કર્યો હતો. રામાયણની કથાને ઘણા લોકો કાલ્પનિક માને છે, પરંતુ રામાયણની કથાનો એક એવો પણ અધ્યાય છે જેને આ રામાયણનું સત્ય સિદ્ધ કર્યું છે. આ અધ્યાય છે રામસેતુનો અધ્યાય. રામસેતુનું નિર્માણ કઈ રીતે થયું અને રામસેતુનો વૈજ્ઞાનિક રીતે શું ઇતિહાસ છે, તો ચાલો દોસ્તો, એના વિશે આ વિડીયોમાં માહિતી મેળવીએ. ભગવાન શ્રી રામે પોતાના પિતા રાજા દશરથના વચનનું માન રાખવા ભગવાન શ્રી રામ પોતાની પત્ની સીતા અને નાના ભાઈ લક્ષ્મણજીની સાથે વનવાસ પર ગયા. પરંતુ વનવાસ દરમિયાન રાવણ નામના રાક્ષસે ભગવાન શ્રી રામની પત્ની સીતાનું હરણ કર્યું. રાવણ લંકાનો રાજા હતો અને સીતાજીને લંકામાં લઈ ગયો. તમે બધા જાણો જ છો કે શ્રીલંકા અને ભારતના વચ્ચે વિશાળ હિન્દ મહાસાગર છે, જેને પાર કરવો નામુમકિન હતો. માનવામાં આવે છે કે પોતાની પત્નીને બચાવવા માટે ભગવાન શ્રી રામે ભગવાન શ્રી હનુમાનજી અને વાનર સેનાની મદદથી માનવ નિર્મિત પુલ રામસેતુનું નિર્માણ કર્યું હતું. રામાયણ સમયનો આ પુલ સાચે જ ભારતના રામેશ્વરમ દ્વીપ અને શ્રીલંકાનો મન્નાર દ્વીપના વચ્ચે બનેલો છે, જેની ખરાઈ પોતે વૈજ્ઞાનિકોએ પણ કરી છે અને આ પુલ સેટેલાઇટના માધ્યમથી અંતરિક્ષમાંથી પણ જોવા મળે છે. આ જ કારણથી રામાયણમાં આસ્થા રાખવાવાળા લોકો રામસેતુને ભગવાન રામનું પ્રમાણ માને છે. વૈજ્ઞાનિકોના અનુસાર આ પુલનું નિર્માણ લગભગ ઈસવીસન પૂર્વે 5000થી લઈને ઈસવીસન પૂર્વે 7000 વચ્ચેમાં થયું હશે. અને દિલચસ્પ વાત એ છે કે રામાયણમાં માનવાવાળા લોકોના મતે પણ રામાયણનો લગભગ સમય આ જ છે. આનો મતલબ સાફ છે કે સાચે જ આ પુલનું નિર્માણ ભગવાન શ્રી રામે જ કર્યું હોય. અહીંયા વિચારવાવાળી વાત એ છે કે એ સમયે આટલો લાંબો પુલ તૈયાર કરવો કઈ રીતે સંભવ થયો હશે? રામસેતુને લઈને વૈજ્ઞાનિકોનું શું માનવું છે એની વાત કરીએ તો રામસેતુને વિશ્વ સ્તર પર એડમ્સ બ્રિજના નામે ઓળખવામાં આવે છે. આ બ્રિજને લઈને ઘણા બધા લોકોની અલગ અલગ રાય છે, એટલા માટે જ કોઈ પણ આ વિશે ડિટેલમાં કહેવાથી બચે છે. પરંતુ વૈજ્ઞાનિકો પણ એ વાત માને છે કે રામસેતુ એક માનવ નિર્મિત પુલ છે, જેને શાયદ 15મી સદીની પહેલા લોકો શ્રીલંકા આવવા જવા માટે વાપરતા હશે, પરંતુ સમુદ્રમાં ઉથલપુથલ થવાથી પથ્થર પાણીમાં ફસાઈ ગયા. આના પર પડેલી ધરાની રેત પણ લગભગ 5000 વર્ષ જૂની છે એવું વૈજ્ઞાનિકોનું માનવું છે. તમને એ પણ સવાલ થતો હશે કે રામસેતુના પથ્થર પાણીમાં કેમ ડૂબતા ન હતા? તો જેમ રામસેતુના નિર્માણનું પ્રમાણ આજે અંતરિક્ષમાંથી પણ જોઈ શકાય છે, જેથી લોકોના મનમાં ઘણીવાર એક સવાલ જરૂર આવે છે, કેવી રીતે રામસેતુના પથ્થર
તો મિત્રો, વિડીયો સમાપ્ત કરીએ છીએ. Thank you.
માટી ચાળી ચાળી કોક કાઢ. જો કોનું કોક કાઢે તો સટ ચાળી જો.